Kaun Banse AI એટલે કે આત્મનિર્ભર ઇન્વેસ્ટર ફરીથી અહીં છે. આ એક સોશિયલ એક્સપેરિમેન્ટ છે જેમાં અમે પબ્લિકમાંથી બે લોકોની જોડી પસંદ કરીએ છીએ, પછી તેમને આ એઆઈ બલૂન્સ આપીએ છીએ. અમે તેમને પૂછીએ છીએ સરળ સવાલ અને સવાલ ખતમ થયા પછી જે પણ સાચો જવાબ આપે છે તેને આ એઆઈ બલૂન પોપઅપ કરવાનો મોકો મળે છે. તો ચાલો શરૂ કરીએ. તો ગાઈઝ, અહીં આપણી સાથે પિતા પુત્રીની ખૂબ જ પ્યારી જોડી છે. તો તમને પહેલો સવાલ છે કે તમારામાંથી કોનો ડાયલોગ છે કે ચાલી જશે?
મારો.
તો આ રાઉન્ડ જીતે છે રિયા. પ્લીઝ આ બલૂન પોપ કર. તો ચાલો બીજો સવાલ પૂછીએ કે તમારામાંથી કોણ પેમેન્ટ ડીલે કરે છે અને પછી પેનલ્ટી પણ ભરે છે?
પપ્પા હંમેશા ભૂલી જાય છે, પછી મારે અને મમ્મીએ યાદ અપાવવું પડે છે.
જો કે રિયા આમાં ઘણી માસ્ટર છે.
સો સ્વીટ. રિયા, આ રાઉન્ડને પણ તમે જ જીતો છો. પ્લીઝ બલૂન પોપ કરો.
અરે, આ શું છે?
વાહ! એક બીજો સવાલ કે કોઈ અગત્યનું કામ હોય તો પ્લાનિંગ અને તૈયારી સાથે તમારામાંથી કોણ કરે છે?
ઓફ કોર્સ, મારી દીકરી. બધી વસ્તુ ઝીણવટથી કરે છે.
બહુ સરસ. રિયા, આ રાઉન્ડ પણ તમે જ જીતો છો. શું વાત છે, ત્રણેયમાં જીત! અભિનંદન. તમે બલૂન પોપ કરી શકો છો.
આત્મનિર્ભર ઇન્વેસ્ટર.
બરાબર. તો રિયા, કદાચ તમે મ્યુચ્યુઅલ ફંડ, સ્ટોક્સ અને બોન્ડ્સમાં ઇન્વેસ્ટ પણ કરો છો, રાઈટ?
પપ્પાને ટાઈમ જ નથી મળતો.
પપ્પાને કેમ ટાઈમ નથી મળતો? તમે જાતે પણ તો કરી શકો છો. સ્ત્રીઓ હવે નહીં રોકાય, આત્મનિર્ભર ઇન્વેસ્ટર બનશે, કારણ કે તમારામાં આત્મનિર્ભર ઇન્વેસ્ટર બનવાના બધા ગુણ છે, રાઈટ?
રાઈટ.
આપણા દેશમાં વીસ ટકા ડીમેટ એકાઉન્ટ હોલ્ડર્સ આજે સ્ત્રીઓ છે. તો શું તમે પણ એઆઈ એટલે આત્મનિર્ભર ઇન્વેસ્ટર બનવા માંગશો?